માનનીય અધ્યક્ષશ્રી, બેઠો દુનિયાનો દી, ખૂટું ધાન તણું પી લેવાય. બેઠો દુનિયાનો દી, ખૂટું ધાન તણું બી, આવ્યું વેજીટેબલ ઘી, મોંઘાઈ જાય લોહી પી, લેવાય ફીરતું ની ફી. બૈના સેવકજી, સેવકજી એટલે આ સેવા માતા, બૈના સેવકજી દુખી દુબળાને ગાય, એની ભાડ ન લેવાય. વગે વાવણા તો થાય, ખેડૂ ખેતરમાં જાય, ખેતી ખોટમાં તો જાય. ધાન પડી કે વેચાય, માન્ય અધ્યક્ષશ્રી, પેટ રાંકને ન જાય, રોટી વીણપત જાય, મતી સૌની મુંજાય, મોટા તૂત ઊભા થાય, બોલે એ જ બે ખાય. માન્ય અધ્યક્ષશ્રી, આગળ જતા એ ધરતીપુત્ર શું બોલે છે? ગયા સતયુગના સત ગયા, શહેનશાહના તાજ ગયા, રાજાઓના રાજ. વૈધા બરફને શરબત કરે કાયમી અસર, દિને રાતની મહેનત કાંઈ ઘેલી કરી માત પિત ફાટી, ખાવા મળે નહીં બાટી, ફેલાણી અરે રાટી, ગયા સેવકો ખાટી, એને બંગલા લીધા બાટી. વધી વધારાની રીત, એમાં જુલમની જીત. ધરારથી લેવી જમા કરો, ધરારથી. વૈધી વૈધી જુલમની જીત, હૈણા પારકાને પ્રીત, થયા ચોરીમાં ચિત, થયા ભણેલા ભીત, ગાય ફિલ્મના ગીત, ગાય ફિલ્મના ગીત. માનનીય અધ્યક્ષશ્રી, લોકશાહીના સર્વોચ્ચ મંદિર સમા વિધાનસભા ગૃહમાં બેસનારા
સાહેબ, આ વિધાનસભા રેકોર્ડ ઉપર મૂકવું જોઈએ.
આવ્યું ને આખી
આપણે સૌ
નહીં નહીં
એમનું આખું ગીત આવ્યું.
માન્ય અધ્યક્ષશ્રી, મારી આપને વિનંતી છે કે ફળદુ સાહેબની આ લાગણી.
હું હું સચિવને આદેશ આપું છું કે એમ એમને જે ગીત ગાયું ને, આ આખી જે વિગત એમના એમની વ્યથા એ ગાઢા અક્ષરમાં છાપવાનું કહીશ બસ.
હાજી, ના ના, એટલું નહીં સાહેબ, આપણું ટીવી ઉપર આવે છે ને વિધાનસભાના દ્વારેથી, કે એમાં આખું આખું મૂકવું જોઈએ સાહેબ, એવી અમારી બધાની લાગણી છે માન્ય અધ્યક્ષશ્રી.
હો હા.